બીકેટી કંપની ગેટ નંબર ત્રણ સામે રહેતી યુવતીને અજાણ્યા ઈસમો દ્વારા માર મરાતા ચકચાર મચી છે.
મણિબેન, અમે બીકેટી રહીએ છે, બીકેટી ત્રીજા ગેટે. કમલભાઈ ગામલો હતો, એની જોડે બીજા બે ત્રણ ભાઈઓ હતા કોક, એને ઓળખતી નથી. ગામલને ઓળખું છું, પણ એ આગળ આગળ પુની ને પુનીનો જમાઈ નીકળ્યા અને તે પછી આવી અને મારી છોકરીને તો ડાયરેક્ટ જ. તો મેં એવું કીધું, ભાઈ આવું શું કામ કરે છે, મારી છોકરીને આવું શું કામ કરે છે? તો ડાયરેક્ટ જ મને ધોકાના માર મારવા માંડ્યો સાહેબ. દારૂ વેચે છે એ બીકેટીના બીજા ગેટે, બીકેટીના બીજા ગેટે દારૂ વેચે છે. એને આ ગામલિયાનો ભાગ છે. એ લાકડું હતું, ડુંગળી બટાકા હું વેચું છું સર, એ દારૂ વેચે છે. હા, એ પુની વેચે છે, પુનીનો જમાઈ વેચે છે અને આ ગામલિયાનો ભાગ છે. બીકેટીમાં કંપની સામે પેલા અહીંયાથી જતા પેલો ગેટ અને બીજા ગેટે ત્રીજા ગેટે હું રહું છું. કાંઈ નહીં, હપ્તા ખાય છે એવું સાહેબ હું જાણતી નથી કોણ હોય. આપણે ધંધો કરતા નથી, આપણે જાણતા નથી, પણ છતાંય બે ત્રણ વાર હું પદ્ધર પોલીસને જાણ કરવા જઈ, કોઈએ મને દાજત નથી દીધી. પદ્ધર મેં મેં જાણ કરેલી છે, ડોસી તું તોડીને હાલી જા. તો મેં એવું કીધું કે દારૂવાળાને છૂટ અને બકાલાવાળાને ભાગી જવાનું, હું નહીં ભાગું.
મારું સાહેબ સતીશ, અમે અહીંયા બીકેટી રહી, હું શાક બકાલાનો બધો ધંધો કરી વ્યવસ્થિત, અને એ લોકો કાયદેસર હું દારૂ વેચે છે. અમે બે ત્રણ વાર પદ્ધર પોલીસમાં જાણ કરી, અહીંયા ભુજમાં જાણ કરી અને મારકૂટ કરી હતી. પહેલાં પણ અહીંયા ભુજ આવીને અહીંયા ફરિયાદ કરી અમે બી ડિવિઝનમાં. પણ એ લોકોએ ત્યાં એમને ધરપકડ કર્યા, પાછા એમને મૂકી દીધા. તો હવે પાછા અમને ધમકાવવા આવ્યા હતા, મારી ગયા ને પાછો અમને એમ કહે છે કેસ પાછો લઈ લો, ને કે હજી તમને આનાથી વધારે મારશું ને મારી નાખશું કે એવું બધું અમને કહે છે. અને પદ્ધરના પોલીસવાળા એમ કહે કે તમે અહીંયાથી ભાગી જાઓ, અને એ લોકો બધા આપતા ખાવ છે. એટલે અમે એનું કોઈનું સાહેબ હવે અમારું ગરીબ માણસ, અમે કોનું સાંભળી? અમારે કોઈનો આશરો છે નહીં. અમે બકાલ વેચી, અમે જેટલા છે આ રહ્યા. એ મારા સાસુ થાય મણિબેન, એમને આ ગેમનીઓ એ રબારી છે, એ બધાનો એમનો મેન માણસ છે ગેમનીઓ ને એ પુનીબેન ને એ બધાનો એમનો, એ બધા દારૂ વેચે એનું પછી જમાય છે. એ એમ જવાબ દીધો કે કંટ્રોલ રૂમ ત્યાં પહોંચી ગઈ. તો કંટ્રોલ રૂમવાળા આવ્યા હતા સો નંબર, સો નંબર અમે સામુના અમને ધમકાવી કે કે એ કે કે તમે અહીંયા શું લેવા આવ્યા છો ને અહીંયા તમને આવ્યા છે તો મારશે, બધા કરશે, એમ કરશે.
તો તમે અહીંયાથી ભાગી જાઓ ને આમને. સાહેબ અમારે, મેં કીધું સાહેબ અમારો આશરો અહીંયા, અમારો રોજી અહીંયા હાલે, બહારથી અમે વિદેશમાંથી કમાવા આવ્યા અહીંયા બહાર દેશમાંથી, તો અહીંયા અમારે કમાઈને અમારે બકાલું ને એવું હાલે છે, તો અહીંયા અમે ધંધો કરીએ છીએ. તો બધા અમા પાંચસો દુકાનો છે, પણ એ બધા ધંધો ઉમાં કરે છે સાહેબ. અમને એને નજરમાં અમે જ આવીએ છીએ તો અમને એવું કરે છે બધું. એ બે પાંચ વર્ષ થઈ ગયા હશે બે.
ચંપાબેન, અમે અહીંયા ભુજમાં જ રહીએ છીએ, પણ હમણાં બીકેટી બકાલાનો ધંધો કરીએ છીએ. વીસ પચીસ દિવસથી હું રહીએ છીએ. અઠવાડિયા પહેલાં મારા પપ્પાને અહીંયા ભુજમાં આવીને માર મારી ગયા હતા. બી ડિવિઝનમાં કેસ કરેલો છે અમે, અને એ લોકોને ધરપકડ કરી હતી અને હું આ બી ડિવિઝન લઈ ગયા હતા, પછી છૂટ્યા એ અમને અનુભવ નથી. આ અત્યારે ચાર પાંચ દિવસ પહેલાં અમારા ઝૂંપડે રોજ દારૂડિયા, બીજા ત્રીજા ગેમલીઓ રોજ આવતા હતા અમારા ઝૂંપડે. અમને કે તમારો ઝૂંપડો ખાલી કરી નાખો, અહીંયાથી ભાગી જાઓ. એટલા બધા પાંચસો દુકાનોવાળા છે, એ લોકોને નથી નડતા અને અમે બકાલું વેચે છે તો અમારા ઉપર એ લોકોને વધારે નજર છે. અને આજે બપોરના દોઢ વાગે મારી છોકરીને હું નાસ્તો કરીને પલંગ ઉપર બેઠી હતી અને ડાયરેક્ટ જ એ ગેમલભાઈ કહે છે એ અંદર ઘૂસી ગયા અને મારી છાતી ઉપર હાથ નાખ્યો. દારૂ પીધેલા હતા, મારી છાતી ઉપર હાથ નાખ્યો. મારી મમ્મીએ જોયું, મારી મમ્મીએ કીધું કે મારી દીકરી ઉપર આમ શું કામ કરે છે ભાઈ? તો એના પાછળ ત્રણ જણા આવીને ડાયરેક્ટ જ મારી મમ્મીને ઝાલીને ચડી બેઠા, લાકડીથી માર માર્યો છે. અત્યારે ફૂલ મર્યાની હાલતમાં છે, ફૂલ એને નાના મગજમાં વાગ્યો છે અને બહુ લોહી નીકળે છે અત્યારે. પછી અમે અહીંયા પોલીસને ફોન કર્યો તો સાહેબ હું આવ્યા હતા બી ડિવિઝન ત્રીજા ગેટ ઉપર. પછી એ લોકો અહીંયા એકસો આઠમાં અહીંયા જેકેમાં લઈ આવ્યા છે મારી મમ્મીને. અત્યારે નામ મણિબેન છે. ભાઈ દારૂનો ધંધો કરે છે અને ત્રણ ચાર જગ્યાએ પોઈન્ટ છે એ લોકોના. અમે ત્રણ ચાર વાર ગયા, અમોને કાંઈ જવાબ નથી દેતો. એ લોકો ફૂલ પૈસા ખવડાવે છે, એમના સપોર્ટમાં છે, અમારા સપોર્ટમાં કોઈ નથી. હા સાહેબ, હું આના હપ્તા લે છે. એ પોતે પદ્ધર પોલીસ વાળા જ અમને કહે છે કે તમે અહીંયાથી ઝૂંપડો કાઢીને હાલ્યા જાઓ. અને અત્યારે મારી મમ્મીને હું લઈને આવતી હતી, મારી બેન ઉવા છે, અમારો સામાન ઉવા છે. મેં કીધું સાહેબ અહીંયા નજર રાખજો, તો કે તમારો સામાન ભરીને તમે જ્યાંથી આવ્યા હોય ત્યાંથી હાલતા થઈ જાઓ. સાહેબ અમારા નાના નાના બચ્ચા અમે ક્યાં હાલતા થઈ જઈએ? અમે રોજી રોટી માટે અહીંયા પડ્યા છે, આખું ગામ પડ્યું છે તો અમે પડ્યા છે, બીજાને નથી હટાવતા. જે ઇંગ્લિશ વેચે, ગાંજો વેચે, દારૂ વેચે, ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએના માણસો નોકરો રાખ્યા છે, એ લોકોને નથી ભગાડતા. અને અમે બકાલું વેચે છે તો અમારા બકાલા ફેંકી દે. અમારી મારી છોકરીને ઘા કરી દીધી, જમતી હતી, નાસ્તો કરતી હતી, ઉંવાથી લઈને ઘા કરી દીધી. એ ગેમલીઓ કે છે એ, અને મારી છાતી ઉપર ડાયરેક્ટ જ એને હાથ નાખ્યો.